નમસ્કાર દર્શક મિત્રો સત્ય મેં છે તે લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે સ્વર્ગસ્થ શ્રી ભાલચંદ્ર ત્રિવેદીની તૂટેલી તકતી પોલીસ તપાસ સાથે ફરી બનાવવા રજૂઆત જાણીતા કામદાર અગ્રણી સ્વર્ગસ્થ શ્રી ભાલચંદ્ર ત્રિવેદીની તૂટેલી તકતી પોલીસ તપાસ કરી ફરી તે જગ્યાએ બનાવવા ભારતીય સામ્યવાદી પક્ષ દ્વારા પાલિકામાં આવેદન આપી રજૂઆત કરાઈ વડોદરા શહેરના નરીપુરા ન્યુ રોડ બરાનપુરા પાસે આવેલ ચોકને ભાલચંદ્ર ત્રિવેદી ચોક નામની તકતી મ્યુનિસિપલ કોર્પોરેશનના માધ્યમથી જે તે સમય લગાવવામાં આવી હતી તારીખ બીજી એપ્રિલની રાત્રે અથવા ત્રીજી એપ્રિલની પહેલી સવારે અગમ્ય કારણોસર આ તખ્તી તૂટેલી ચડાઈ હતી ને તેને ભારે નુકસાન થવા પામ્યું હતું આ બનાવ ખૂબ જ દુઃખદ હોય અને તટસ્થ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવે ને સાચું કારણ બહાર લાવવામાં આવે સાથે ફરીથી જે તે સ્થળે તખ્તી સન્માન ભેર લગાવવામાં આવે તે માટે ભારતીય સામ્યવાદી પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનર કચેરી આવેદનપત્ર આપી રજૂઆત કરાય ભારતીય સામ્યવાદી પક્ષ અને આઈટુક આગેવાન સ્વ ભાલચંદ્ર ત્રિવેદી ની જે કોર્પોરેશન સ્થાપેલી તકતી અને એનું પેડલ સ્ટેન્ડ એ ગઈ ત્રીજી તારીખના સવારે કોઈ કારણસર તૂટી ગયું હતું હવે તૂટી ગયું છે ખરું પરંતુ એમાં કોઈનો બદ ઇરાદો હોય એવું બહાર આવી રહ્યો છે એટલે એની પોલીસ તપાસ થવી જોઈએ અને કોર્પોરેશન પાસે આજે અમે માંગણી કરવા માટે આવ્યા છે આવેદનપત્ર આપીને કે ભાઈ આ જગ્યા પર જે ભાલચંદ્રભાઈની તકતી લગાવવામાં આવેલી તે પહેલાં ભૂતપૂર્વ કમિશનર શ્રીમતી વિલાસીબેન તરફથી અને ફતેસિંહ રાણા મધુભાઈ શાહ અને દિલીપ કોઠારી તરફથી સજેશન મૂકીને બનાવવામાં આવી હતી અને કોર્પોરેશન જ બધી બનાવી આપેલી ખર્ચો તો બધું લીધેલો અમે તો એની સારસંભાળ રાખતા હતા અને શ્રદ્ધાંજલિ આપતા હતા પરંતુ આ તકતી તોડી નાખ્યા પછી હવે ચાર દિવસ થઈ ગયા ત્યાં સુધી કોઈ તરફથી અમને એવું લાગ્યું નથી કે ભાઈ આ કામ થઈ રહ્યું છે એટલે અમે આજે મંગળવારે કમિશનર શ્રીને આવેદનપત્ર આપી અને અમે રજૂઆત કરવા માટે આવેલા છે કે ભાઈ આ તખતી ફરીથી લગાવી દેવા જોઈએ કારણ કે ભાલચંદ્રભાઈ બહુ નામાંકિત વ્યક્તિ હતા અને એમને બહુ કામો કરેલા છે કયા વિસ્તારમાં તકતી આવી તકતી બરાનપુરા બરાનપુરા લહેરીપુરા રોડ ઉપર ભાલચંદ્ર ત્રિવેદી ચોક બનાવેલું છે ત્યાં આવેલું છે તકતી આ જાણ કરીએ એટલે આમ એમને મીડિયા થ્રુ બધું ખબર પડી ગઈ છે કે ભાઈ આ બધું તૂટી ગયું છે એમના વોર્ડ નંબર ચૌદ ના જે હતા એમને બી બધી ખબર પડી ગઈ છે મીડિયાએ વધારે આપ્યું છે એમના અને કોઈને હવે લેખિત નથી આપ્યું પણ હમણાં બધા લેખિત આપીશું પછી